આજે તમારા આપની ચેનલના માધ્યમથી હું કહેવા માગું છું, આજે અમે બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવેલું છે. આપણે ઈદે મિલાદુન નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના એમના જે જન્મદિવસને ઉપર અમે આ કેમ્પ રાખવામાં આવેલું છે અને બીજા દિવસે ગણપતિ વિસર્જન છે. એકતાની ધોરણે, કોમી એકતાની ધોરણે અમે આ કેમ્પ રાખેલું છે. એના અંદર ઘણા હિન્દુ, ઘણા બધા મુસ્લિમ, હિન્દુ અમે અહીં ડોનેટ કરેલું છે ને અમે આગળ એ કહેવા માંગીએ છીએ કે આવી રીતનું આપણા વડોદરા શહેર, ગુજરાતના અંદર, હિન્દુસ્તાનની અંદર આવી રીતના બ્લડ ડોનેશનના કેમ્પની એકતાની ધોરણે જે ચાલે એનાથી આખા શહેરને, આખા હિન્દુસ્તાનને ખુશીનો આનંદ થાય, એ કારણ અમે આ ડોનેટ મૂકેલું છે. લગભગ અત્યાર સુધીમાં 60-70 થઈ ગયા છે, પણ શામ સુધીમાં અમને એવું અંદાજો છે કે 100ની બહાર જતા રહેશે. હા, મુખ્ય મહેમાનમાં લીલા પાટીલ બી આવીને ગયા. એમને બી બાહેદારી આપી કે ઓ પોઝિટિવ અગર કોઈને ખૂન જોતું હોય તો મને યાદ કરી લેજો, હું આપવા માટે બી તૈયાર છું. મારું નામ ગુલામભાઈ બાદશાહ.